સુરતના બારડોલીના મઢી ગામે આગની ઘટના બની હતી. મઢી ગામના જય હિન્દ ફળિયામાં રહેતા વેલાભાઈ ભરવાડને ત્યાં ઘાસચારામાં આગ લાગવાની ઘટના બની હતી. વેલાભાઈએ પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી ઘાસચારાનો સંગ્રહ કર્યો હતો, ત્યારે શોર્ટ સર્કિટના કારણે ઘાસચારામાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બારડોલી ફાયરને ઘટનાની જાણ કરતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે સદનસીબે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી.
હાલ મઢી, જૈન મિલ ફળિયું, સુરાલી. મારા ઘરે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, અંદાજિત નવ સાડા નવના ગાળામાં. અંદાજિત પુળિયાનું નુકસાન ચારથી સાડા ચાર લાખ રૂપિયાનું થયું છે. ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયાનો શેડ શેડનું નુકસાન થયું છે.
આજ રોજ મઢી ખાતે જહીન ફળિયામાં એક ભરવાડવાસમાં ઘરમાં આગ લાગેલ હતી, જેમાં ઉપર ઘાસ પૂળાનું સ્ટોરેજ હતું, તેમાં અગમ્ય કારણોસર આગ લાગેલી હતી. એનો કોલ બારડોલી ફાયર બ્રિગેડને દસ વાગ્યાની આસપાસ મળેલ હતો રાતને, અને તાત્કાલિક ધોરણે બારડોલી ફાયર બ્રિગેડની બે ગાડી ઘટના સ્થળે પહોંચી અને હાલ આગ પર કાબુ મેળવેલ છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.